નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Akhil Bharatiya Vidyarthi Parishad દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાથમાં પ્લેકાર્ડ લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે સરકારના પરિપત્ર વિરુદ્ધ ABVP દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિના વિદ્યાર્થીઓ માટે જે શિષ્યવૃત્તિ મળતી હતી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, તે બંધ કરવાનો ચાલુ વર્ષે નિર્ણય લીધો છે ને જેના કારણે અસંખ્ય વિદ્યાર્થીઓ અસમંજસમાં મુકાયા છે, જેને લઈને ABVP દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો અને સાથે જ ગ્રાન્ટેડ લો કોલેજમાં એડમિશન શરૂ કરવાની માંગ એબીવીપીએ કરી. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં શિષ્યવૃત્તિ બંધ કરતા પરિપત્રોની હોળી કરી રસ્તા રોકો આંદોલન કરી ABVP દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એબીવીપીના અગ્રણી અક્ષય રબારીએ આ વિશે માહિતી આપતા જણાવ્યું કે Gujarat સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર અનુસાર મેનેજમેન્ટ કોટા હેઠળના જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ પ્રવેશ પ્રક્રિયા દરમિયાન જે તે એન્જિનિયરિંગ, નર્સિંગ જેવી કોલેજમાં સ્કોલરશીપ સહાયથી એડમિશન લઈ લીધા બાદ આ ઠરાવ કરવામાં આવેલ હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં જનજાતિ વિદ્યાર્થીઓ અસમંજસમાં મુકાઈ રહ્યા છે તથા રોષની લાગણી પણ તેઓમાં છે. સંસ્થાઓ દ્વારા હવે સ્કોલરશીપ બંધ થઈ જતા ફી ઉઘરાવતા કેટલાય જનજાતિ વિદ્યાર્થીઓ ભણતર છોડી રહ્યા હોય તેવી પણ માહિતી છે. ABVP દ્વારા અગાઉ પણ આદિજાતિ વિભાગના આ નિર્ણય સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થી સમુદાય, જે મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓનું સમુદાય છે, તેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન થકી ABVP સ્પષ્ટ માંગ કરે છે કે શિષ્યવૃત્તિ પાછો ખેંચવાનો પરિપત્ર શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રવેશ લીધેલ વિદ્યાર્થીઓ પર લાગુ કરવામાં ન આવે તથા વેકેન્ટ એટલે કે ગવર્મેન્ટ કોટા સીટોના મેનેજમેન્ટ કોટામાં રૂપાંતરિત કરવાના નિર્ણયને રદ કરવામાં આવે. રાજ્યની અઠ્યાવીસ ગ્રાન્ટેડ લો કોલેજનો પ્રશ્ન પાછલા ઘણા વર્ષોથી છે. ચાલુ શૈક્ષણિક વર્ષે પણ લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ નથી થઈ. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે ગ્રાન્ટેડ લો કોલેજમાં પ્રાધ્યાપક ન હોવાને કારણે કાઉન્સિલ દ્વારા આ તમામ કોલેજોની માન્યતા રદ કરવામાં આવી છે. ગત વર્ષે પણ ABVP દ્વારા રાજ્યના તમામ જિલ્લા કેન્દ્રો પર લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવા માટેની માંગ કરવામાં આવી હતી અને અત્યારે પણ તેઓ દ્વારા આ જ માંગ કરવામાં આવી રહી છે. આવેદનપત્ર પણ તેઓ આપી ચૂક્યા છે, પરંતુ કોઈ પણ નિર્ણય હજુ સુધી લેવામાં નથી આવ્યો. વહેલામાં વહેલી તકે ગ્રાન્ટેડ લો કોલેજમાં એડમિશન શરૂ કરવામાં આવે. આ બંને વિષયો પરની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ મોટા સ્વરૂપમાં વિદ્યાર્થી શક્તિ આંદોલનનો માર્ગ અપનાવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, આપ સૌને સારી રીતે ખબર છે, વિદ્યાર્થી પરિષદ હંમેશા વિદ્યાર્થીઓના હિતની અંદર, જ્યારે વિદ્યાર્થીની અહિતની વાત થતી હોય છે ત્યારે વિદ્યાર્થી પરિષદ આગળ આવતો છે. તે જ પ્રમાણે એસસીના વિદ્યાર્થીઓ પાસે જે અન્યાય થયો છે એમને ન્યાય આપવા માટે વિદ્યાર્થી પરિષદ આજે રોડ પર ઉતર્યું છે.
કેટલી તકલીફ પડે છે આનાથી? કેટલા વિદ્યાર્થીઓનું ભણવાનું ભ- ભવિષ્ય બગડી શકે?
આના બધી વિદ્યાર્થીઓને ભણવામાં ઘણી બધી તકલીફ પડતી છે. એસટીના વિદ્યાર્થીઓને ખાસ કરીને જો સ્કોલરશીપ ના મળે તો આજે આપણા સમક્ષ સૌને ખબર છે કે કેટલી તકલીફ પડતી હોય છે એવા વિદ્યાર્થીઓને. તેમના ન્યાય માટે અમે રોડ પર ઉતર્યા છે.
કેવી રીતે આજે આંદોલન કરશો?
આજે શાંતિપૂર્વક આંદોલન કરવામાં આવ્યું છે. રોડ પ્રદર્શન રોડ પર થઈ અને વિરોધ પ્રદર્શન કરવાની અંદર આવ્યું છે. આવી જ રીતે વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થી હિતના કામ કરતું રહેશે.
સરકાર ગમે એની હોય, વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે ક્યારેય પાછી પાની નહીં કરે. જ્યારે જ્યારે પર ઇતિહાસ રહ્યો છે કે વિદ્યાર્થી પરિષદમાં વિદ્યાર્થીઓનો અન્યાય થયો છે, ત્યારે ત્યારે વિદ્યાર્થી પરિષદ હર હંમેશ વિદ્યાર્થીઓ માટે આગળ આવ્યું છે, એ ગમે એની સરકાર હોય.
હવે શું માનો છો, હવે વિદ્યાર્થીઓને જો સ્કોલરશીપને સીધા ભવિષ્ય સાથે, તેમના ભણતર સાથે ચેડા થઈ રહ્યા છે, કેવી રીતે વિરોધ નોંધાવશો?
આજે વિદ્યાર્થી પરિષદ સમગ્ર Gujarat ના દરેક જિલ્લાઓની અંદર ઉગ્રથી ઉગ્ર આંદોલન કરી રહ્યું છે. સરકારના જે બંને પરિપત્રો છે એની હોળી કરીને સરકાર સામે અમે મૂકીએ છીએ કે આનો વિરોધ કરવામાં આવે છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો હજી ઉગ્ર વિરોધ કરશે વિદ્યાર્થી પરિષદ.
આ તો ફક્ત અમારું ટ્રેલર છે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો દરેક સત્ર ચાલુ થતા સમયે દરેક એમએલએ શ્રીને અમે આવેદનપત્ર આપીશું અને જ્યાં સુધી સત્રમાં આ વિદ્યાર્થીઓ માંગ માટે દરેક એમએલએ માંગણી કરે એવી અમારી યોજના છે અને જો ત્યાં બી કરવામાં આવે તો વિધાનસભા ઘેરાવો પણ ABVP કરવા તૈયાર છે.
હવે રાજ્ય સરકાર પણ તો તમારી છે, મોટી મોટી વાતો થઈ રહી છે, મોટા મોટા બેનરો પણ લગાવી રહી છે સ્કોલરશીપ માટે, તો આ કેમ બંધ કરવામાં આવ્યું?
જ્યારે એક સરકારે આ નિર્ણય લીધો છે ત્યારે ABVP એવું કહેવામાં આવે છે ભાજપ સરકારની પાંખ છે. ભાજપ સરકારની નહીં પણ વિદ્યાર્થીઓના હિત માટે કામ કરતું એક માત્ર સંગઠન છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જે સરકારની સામે લડવાનું થાય તો પણ લડીશું. વિદ્યાર્થીઓના હિત માટે અમે આજે અને કાલે તત્પર રેડી છીએ અને જ્યાં સુધી જવાની જરૂર પડશે, બોર્ડ વાગે છે, ગમે થાય છે, પરંતુ ABVP લડવા રેડી છે.
હવે હું કામ માટે જવું છે પણ હેરાન થઈ રહ્યા છે, શું કરવાનું હવે? હવે આ ઠીક છે, પ્રોટેસ્ટ એમની જગ્યાએ છે, પણ અમે તો અમારા કામ માટે હેરાન થઈ રહ્યા છે ને.
રસ્તા પર પ્રોટેસ્ટ કરવું કેટલું યોગ્ય માનો છો?
યોગ્ય છે બી ખરું, નહીં પણ ખરું. સારી રીતે કરો ને પ્રોટેસ્ટ તમે. આ લોકોને હેરાન કરીને શું મતલબ છે?